સૌથી પહેલા શું કહેશો તમે આજે આ બેઠકને લઈને?
મુદ્દા સાચા હોય, ખેડૂતની વાત હોય તો સરકાર પણ ક્યાંય ને ક્યાંય પોઝિટિવ હોય.
આટલા વર્ષના ઇતિહાસમાં ક્યારે આવું જોયું કે સીધી જ કૃષિ મંત્રીની સાથે બેઠક મળે?
પહેલા કૃષિ મંત્રી એવા નીકળ્યા છે કે જે ખેડૂતનું આંદોલન થાય, બિન રાજકીય આંદોલન થાય અને આંદોલન છે એનો હેતુ માત્ર ને માત્ર માગણી હોય કે તમે આવો ગાંધીનગર, તમારી વાત છે અમે સાંભળવા માંગીએ છીએ.
હવે ક્યારેય ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દા ઉપર Paresh Goswami મેદાને હશે તો એ જગ્યા ઉપર કિસાન સહકાર સમિતિ જો આગળ હશે તો એવું લાગી રહ્યું છે કે બે ચાર દિવસ લોકોની સાથે, ખેડૂતોની સાથે જઈએ તો સરકાર આ મુદ્દે પણ સીધા સાંભળવા માટે બોલાવી શકે.
હમ ખેડૂતને જ્યાં પણ સમસ્યા હોય તમામ સમસ્યાઓની અંદર અમે ખેડૂતોની સાથે છે. જ્યાં પણ ખેડૂતોને અગવડતા પડતી હશે ત્યાં ખેડૂતો માટે અમે રજૂઆત પણ કરશું.
જે ખેડૂતો કોઈ રાજકીય પક્ષનો હાથો બનતા હોય એને શું સંદેશો આપવા માંગો છો?
હમ રાજકીય લોકો જ્યારે આવે છે ત્યારે પોતાના રાજકીય રોટલા શેકતા હોય છે. એક કલાકની અંદર જે ખેડૂતોની ઘણી બધી સમસ્યા હોય તમામ તમામ સમસ્યા વિશે અમે કૃષિ ભવન ગાંધીનગર ખાતે ચર્ચા કરી છે.
આપણે ત્યાં એક એવી વાત છે કે જગતનો તાત, એને જેટલું આપીએ એટલું ઓછું કહી શકાય, કેમ કે એના ઉપર આપણે બધા નિર્ભર છીએ.
જી, કે કૃષિ મંત્રી એવું કીધું કે હવે તમારા કોઈ પ્રશ્ન ન હોય તો હું નીકળ મારે નીકળવું છે. અમે બધાએ કીધું કે ઓકે, તમારે ઘણો બધો સમય આપ્યો, અમને સાંભળ્યા એ બદલ તમારો આભાર. જે રીતે પણ ખેડૂતોનું હિત થતું હોય એવું હિત કરવાનો પ્રયાસ કરશે, આવી ખાતરી અમને આપવામાં આવી.
જુનાગઢમાં Paresh Goswami અને સાથે જ કિસાન સહકાર સમિતિ, જેમણે એક શરૂઆત કરી હતી ખેડૂતોના મુદ્દાને લઈને એક આંદોલનની, કે જ્યાં માત્ર ને માત્ર મંચ ઉપર એ ખેડૂતો હતા, કોઈ પણ રાજકીય પક્ષનો સહારો લીધા વગર ખાલી ને ખાલી એ ખેડૂતોની સાથે રહીને એક આંદોલનની શરૂઆત કરી અને એ જ આંદોલનની શરૂઆત થતાં જ રાજ્ય સરકારે સીધી જ એ આંદોલનની નોંધ પણ લીધી, કેમ કે આંદોલન ઉપર કોઈ રાજકીય પક્ષના નેતા ન હતા, ખેડૂતો હતા, એટલે સરકારને પણ એ ખેડૂતો સાથે સીધો સંવાદ કરવામાં તકેદારીના ભાગરૂપે ગુજરાતના ઇતિહાસમાં કદાચિત પહેલીવાર એવી ઘટના બની કે ખેડૂતોએ રસ્તા ઉપર ઉતર્યા અને સરકારે ગણતરીના દિવસોમાં જ એમની નોંધ લીધી અને એમને મળવા પણ બોલાવ્યા. Paresh Goswami આપણી સાથે જોડાયા છે, સીધી જ વાત તેમની સાથે કરીશું, કેમ કે તેઓ આજે રાજ્યના કૃષિ મંત્રી Jitu Vaghaniની સાથે મુલાકાત કરીને આવ્યા છે. તેમની ત્રણ માગણીઓ લેખિતમાં એ તેમને આપી છે. શું કઈ ચર્ચાઓ થઈ, શું કઈ વાતચીત થઈ Jitu Vaghaniની સાથે, તેને લઈને સીધી શરૂઆત કરીશું. પરેશભાઈ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
જી નમસ્કાર.
પરેશભાઈ, ખૂબ ટૂંકા સમયગાળાની અંદર આવું એ ગુજરાતની અંદર અત્યારે ક્યારેય નથી બન્યું. કોઈ પણ આંદોલન હોય, એવું નથી વાત કરી રહ્યા કે ખાલી એ ખેડૂતોનું આંદોલન.
જી જી
બે હજાર પંદરની અંદર પાટીદાર અનામત આંદોલન થયું, બહુ મોટું આંદોલન હતું, એમાં પણ આટલા ટૂંકા સમયગાળાની અંદર સરકાર સાથે ટૂંક આવી વાતચીત નથી થઈ કે સરકારના પ્રતિનિધિ તરીકે મંત્રી ખુદ હાજર રહ્યા, નહીં કે કોઈ એ તમારા જુનાગઢની અંદર આંદોલનની શરૂઆત થઈ તો કે જુનાગઢના ધારાસભ્ય એ તમને મુલાકાત કરે ને પછી મંત્રીને વાત કરે.
હા હમ હમ
સીધી જ રાજ્યના કૃષિ મંત્રી સાથે ખેડૂતોની વતી, ખેડૂતોની સાથે પણ તમે હતા, પ્રતિનિધિ તરીકે પણ બેઠક કરી. સૌથી પહેલા શું કહેશો તમે આજે આ બેઠકને લઈને?
પ્રદીપભાઈ, પહેલાં તો જય જવાન જય કિસાન. આજે ખેડૂતોની એક પગથિયા પરની જીત થઈ છે. હું એટલું ચોક્કસ માનું કે જગતનો તાજ છે ખેડૂતની આ તાકાત છે કે સરકાર પણ સાંભળવા તૈયાર થાય.
હમ
વાત બીજી છે કે મુદ્દા સાચા હોય, ખેડૂતની વાત હોય તો સરકાર પણ ક્યાંય ને ક્યાંય પોઝિટિવ હોય. જરૂરી નથી, અત્યાર સુધી બધા પાસેથી સાંભળ્યું હશે કે સરકાર સાંભળતી નથી, સરકાર સાંભળતી નથી.
હમ
આપણું જે આજનું આ આંદોલન, જે અમારું કિસાન સહકાર સમિતિનું ખેડૂતોનું આંદોલન છે, એ સાક્ષી પૂરે છે કે સરકાર સાંભળવા પણ તૈયાર થાય, પણ તમારી માંગ વ્યાજબી હોય, તમારી વાત યોગ્ય હોય અને યોગ્ય રસ્તા ઉપર જો તમે રજૂઆત કરવા નીકળો તો સરકાર પણ સાંભળવા તૈયાર થાય છે. આજે સાબિત થયું છે. અને આજે અમે આમ તો દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અમે જે એક અલ્ટિમેટમ આપ્યું હતું, એ અલ્ટિમેટમના જે સમય હતો બાર દિવસનો, એ સમય પૂર્ણ થયો પછી અમે ચોવીસ નવેમ્બરના રોજ અમારા જે કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરો છે એની મિટિંગ કરવામાં આવી અને મિટિંગની અંદર નક્કી કરવામાં આવ્યું હતું કે હવે પછી અમે જે કાંઈ લેખિતમાં રજૂઆત કરવાના છે એ કાં તો મુખ્યમંત્રી અથવા તો કૃષિ મંત્રી, બેમાંથી એક વ્યક્તિ છે એ અમારી વાત સાંભળે. હવે અમે બીજા કોઈ સાથે વાત કરવાના નથી. અને આ જ્યારે અમે જાહેરાત કરી ત્યારે ગણતરીના દિવસોમાં જ સરકાર તરફથી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે તમે આવો ગાંધીનગર, તમારી વાત છે અમે સાંભળવા માંગીએ છીએ.
હમ
અને આજે આજે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમે બધા જ જે કૃષિ કિસાન સહકાર સમિતિના જે કન્વીનરો છે, તમામ કન્વીનરો, તમામ આગેવાનો છે, આજે ગાંધીનગર મુકામે અમે બધા આવ્યા અને કૃષિ મંત્રીએ અમને બધાને સાંભળ્યા છે અને પૂરતો સમય આપ્યો છે.
હમ
એક કલાક સુધી પ્રદીપભાઈ અમારી કૃષિ મંત્રી સાથે વાતચીત થઈ છે, ચર્ચા થઈ છે. એક કલાકની અંદર જે ખેડૂતોની ઘણી બધી સમસ્યા હોય, તમામ તમામ સમસ્યા વિશે અમે કૃષિ ભવન ગાંધીનગર ખાતે ચર્ચા કરી છે, તમામ રજૂઆતો કરી છે. અને જે મુખ્ય અમારી ત્રણ માંગ છે એ ત્રણે ત્રણ માંગ છે અમે કૃષિ મંત્રીને લેટર પેડ ઉપર લેખિતમાં પણ આપી છે અને કૃષિ મંત્રીએ પણ પોઝિટિવ વલણ અપનાવ્યું છે, પોઝિટિવ જવાબ આપ્યા છે કે ખેડૂતોની જે આ ત્રણ માંગ છે એના ઉપર અમે પોઝિટિવ વિચાર કરીને જેટલું પણ થતું હશે એટલું ખેડૂતોનો ક્યાંય ને ક્યાંય સારું થવાનો, સારું કરવાનો પ્રયાસ કરશું. સાથે આ ત્રણ માંગ સિવાય પણ અન્ય જે મુદ્દાઓ છે એના વિશે પણ ચર્ચા થઈને એની અંદર પણ તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે આવી ખાતરી પણ કૃષિ મંત્રી દ્વારા અમને આપવામાં આવી છે.
પરેશભાઈ, તમે અન્ય મુદ્દાઓની વાત કરી, તમારા ત્રણ મુદ્દાઓ હતા.
હમ
પહેલા તો વર્ષ બે હજાર ઓગણીસના પાક વીમાની વાત હતી, ત્યારબાદ અલગ અલગ તમારા જે અન્ય બે મુદ્દાઓ હતા એ સંદર્ભે તમે લેખિતની અંદર રજૂઆત કરી.
જી, બિલકુલ,
ખેડૂતો તમારી સાથે હતા. આપણે ત્યાં એક એવી વાત છે કે જગતનો તાત, એને જેટલું આપીએ એટલું ઓછું કહી શકાય, કેમ કે એના ઉપર આપણે બધા નિર્ભર છીએ.
જી, બિલકુલ,
એ જગતના તાતની બીજી એવી કઈ મુશ્કેલી હતી, કઈ એવી વાત હતી કે જે તમે Jitu Vaghaniને રૂબરૂ મળ્યા? તમારા તરફથી તો વાત કરવામાં આવી, પરંતુ ખેડૂત તરીકે, ખેડૂત પ્રતિનિધિ તરીકે જેટલા લોકો આ સાથે હતા, કેટલા ખેડૂતો પણ તમારી સાથે હતા, એમને શું વાત કરી Jitu Vaghaniની સાથે?
જી જી જી. પહેલી વાત તો એ કરી કે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં બે ટકા સુધી સુધીની મગફળી જો ડેમેજ હોય ત્યાં સુધી ખરીદવામાં આવે, બે ટકા કરતાં વધારે ડેમેજ હોય તો રિજેક્ટ થતી હોય છે.
હમ
ત્યારે કૃષિ મંત્રીશ્રીને અમે એ પણ રજૂઆત કરી છે કે અમારા ખેડૂતોની મગફળી છે એ કદાચ બે ટકાથી થોડું ઘણું વધારે, થોડુંક પ્લસ માઇનસ હોય, એટલે કે ત્રણ ચાર ટકા સુધીનું ડેમેજ હોય તો રિજેક્ટ ન કરે અને એને પણ ખરીદી લેવામાં આવે. એક રજૂઆત આ કરવામાં આવી છે.
હમ
બીજી રજૂઆત એ કરવામાં આવી છે કે બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ આપવામાં આવે છે, જેને ઝીરો ટકા વ્યાજે કહીએ છીએ, એ પાક ધિરાણની મર્યાદા છે ત્રણ લાખથી વધારીને તમે પાંચ લાખ સુધી કરો મોંઘવારીના સમયમાં, હવે એ રકમ પણ વધારવી જરૂરી છે.
હમ હમ
એટલે એક વાત એ થઈ છે.
હમ
બીજી વાત એ થઈ છે કે પાક ધિરાણ છે એમાં ઓલરેડી સાત ટકા સુધીનું વ્યાજ બેંક દ્વારા કાપવામાં આવે છે.
હમ
પાછળથી ત્રણ ટકાની રકમ છે એ કેન્દ્ર સરકાર આપે અને ચાર ટકાની રકમ છે એ રાજ્ય સરકાર રિબેટ તરીકે આ ખેડૂતના ખાતામાં જમા કરતી હોય છે, જેને ઝીરો ટકા વ્યાજની જે સ્કીમ બતાવવામાં આવે છે.
હમ હમ હમ
એટલે જે ત્રણ ટકા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે એ સમયસર મળી જાય છે, પણ ચાર ટકા જે રાજ્ય સરકાર તરફથી જે રકમ આપવામાં આવે છે એ ખેડૂતોના ખાતામાં જમા થવામાં ક્યાંય ને ક્યાંય સમસ્યા છે.
હમ હમ
એટલે એ વિષય ઉપર પણ અમે કૃષિ મંત્રીશ્રીને કીધું છે કે એ રકમ પણ સમયસર ખેડૂતોને જો એ ચાર ટકા રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે તો થોડીક સવલતતા ખેડૂત માટે પણ રહે.
હમ હમ
આ તમામ બાબતમાં પોઝિટિવ જવાબ પણ અમને કૃષિ મંત્રી દ્વારા મળ્યા છે.
આટલા વર્ષોની સરકાર, તમારી સાથે જે ખેડૂતો હતા એમાં કેટલાક ખેડૂતો એવા પણ જેની ઉંમર પંચાવન સાહીઠ વર્ષની આસપાસ, કેટલાક ખેડૂતો એવા હતા કે જે નવયુવાનો હતા કે જે પચીસ ત્રીસ વર્ષના.
બિલકુલ, બિલકુલ,
તમારા જે ફોટા કૃષિ મંત્રી સાથેની બેઠકની અંદર ના આવ્યા એ બધા જોયા અમે.
જી,
આટલા વર્ષના ઇતિહાસમાં ક્યારે આવું જોયું કે સીધી જ કૃષિ મંત્રીની સાથે બેઠક મળે, અને એ પણ કોઈ જિલ્લા કલેક્ટર ઓફિસની અંદર નહીં, સીધા જ કૃષિ ભવનની અંદર, કે જ્યાં કૃષિ મંત્રી પણ બેઠા હોય અને તેમને સાથે તેમના વિભાગના અધિકારીઓ પણ બેઠા હોય, જે તમે મુદ્દા આપો એ અધિકારીઓ ત્યાં સીધા જ નોટ ડાઉન કરતા હોય, ચર્ચા કરતા હોય.
નહીં નહીં, જી. ખેતી નિયામક પણ સાથે જ હતા.
હા.
કૃષિ મંત્રીની સાથે જે આપણા ખેતી નિયામક હોય છે રાજ્ય લેવલના, એ ખેતી નિયામકની પણ ત્યાં હાજરી હતી.
હમ હમ
અને હું તમારા જવાબમાં એ જ કહું છું કે આ ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું છે. અનેક આગેવાનો છે, અનેક આંદોલનકારી છે, વર્ષોથી આંદોલન કરતા આવીએ છીએ. હું મારી ખુદની વાત કરું તો લગભગ દોઢ દાયકો અમારા આંદોલનની અંદર થઈ ગયો છે. ખેડૂતો મુદ્દે ક્યાંય ને ક્યાંય આંદોલન અમારા થતા જ હોય છે. ભૂતકાળની અંદર ઇકોઝોનથી લઈ અને અનેક આંદોલનો હું વ્યક્તિગત કરી ચૂક્યો છું, પણ આ પ્રથમ વખત એવું બન્યું છે. ને એમાં પણ હમણાં આપણે જે મંત્રી મંડળ બદલાયું છે એની અંદર જે કૃષિ મંત્રી ગયા વખતે આપણે રાઘવજીભાઈ પટેલ હતા, એની જગ્યાએ અત્યારે જીતુભાઈ વાઘાણી આવ્યા છે. એટલે પહેલા કૃષિ મંત્રી મારી દ્રષ્ટિએ, કેમ કે મારે તો કૃષિ મંત્રી સામે હંમેશા કોઈને કોઈ ચર્ચા કરવાનું થતું હોય છે, આંદોલન કરવાનું થતું હોય છે, પણ હું એટલા વર્ષથી આંદોલન કરું છું એમાં પહેલા કૃષિ મંત્રી એવા નીકળ્યા છે કે જે ખેડૂતનું આંદોલન થાય, બિન રાજકીય આંદોલન થાય અને આંદોલન છે એનો હેતુ માત્ર ને માત્ર માગણી હોય.
હમ હમ
નકર પ્રદીપભાઈ એવું બનતું હોય છે આંદોલનની પાછળના ઘણા રાજકીય હેતુ હોય છે, પણ અમારો કોઈ રાજકીય હેતુ નહોતો.
હમ હમ
અમારો તો માત્ર ને માત્ર એક જ હેતુ હતો કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આપણે મદદરૂપ થઈ શકીએ. અને આવા હેતુથી જ્યારે અમે આંદોલનની શરૂઆત કરી એટલે પહેલા કૃષિ મંત્રી એવા નીકળ્યા છે કે ખેડૂતોને સામેથી આમંત્રણ આપ્યું, સામેથી બોલાવ્યા અને અમારી તમામ વાતો પૂર્ણ ન થઈ ત્યાં સુધી કૃષિ મંત્રી ત્યાંથી ઊભા થઈને ચાલતા પણ ન થયા.
હમ
અમારી તમામ વાતો પૂર્ણ થઈ પછી આમ એવું પણ તમને કહું તો ખોટું નથી કે કૃષિ મંત્રી એવું કીધું કે હવે તમારા કોઈ પ્રશ્ન ન હોય તો હું નીકળ મારે નીકળવું છે. અમે બધાએ કીધું કે ઓકે, તમારે ઘણો બધો સમય આપ્યો, અમને સાંભળ્યા એ બદલ તમારો આભાર. અને એ વાત પૂર્ણ થઈ ત્યાર સુધી કૃષિ મંત્રી અમારી સાથે હાજર રહ્યા હતા. અંદાજે એક કલાકથી પણ વધારે અમારી મિટિંગ ચાલી હતી.
આ એક કલાકની મિટિંગ જે ચાલી એમાં ખેડૂતોના તમે કીધું અલગ અલગ બહુ બધા મુદ્દાઓ હતા. કયા મુદ્દાની અંદર કૃષિ મંત્રીએ એવું કીધું અથવા કયા મુદ્દાની તમે વાત કરતા હતા અને વાત કરતાની સાથે જ કૃષિમંત્રી Jitu Vaghaniના હાવભાવ અથવા એમના બોલવાના એ શબ્દ કે એવું શબ્દ બોલ્યા હોય કે હા, આ મુદ્દો એ Paresh Goswami અથવા આવેલા ખેડૂતોએ રજૂઆત કરી, કૃષિ મંત્રીનું આ સ્ટેટમેન્ટ છે, એમનો આ જવાબ તત્કાલે મળ્યો છે, આ મુદ્દો અઠવાડિયા, બે અઠવાડિયા, પંદર દિવસ, મહિનાની અંદર તો નિરાકરણ આવી જ જશે.
ક્યારે નિરાકરણ આવે એ તો પ્રદીપભાઈ અમારા હાથમાં નથી.
હમ
અમે તો ખેડૂત વતી માંગ કરતા વ્યક્તિ છે, અમે ખેડૂત માટે લડતા વ્યક્તિ છે.
હમ હમ
ક્યારે નિરાકરણ આવે તો કૃષિમંત્રી અને સરકારના હાથમાં હોય છે. એને પણ કેબિનેટની અંદર કદાચ આ મુદ્દા ઉપર ચર્ચા કરવી પડે, વિચારણા કરવી પડે.
હમ હમ
અમારા મુદ્દા એવા છે કે આ મુદ્દાને લઈને ખાસ કરીને નાણામંત્રી સાથે પણ એને ચર્ચા કરવી પડે એવું અમને લાગી રહ્યું છે, કેમ કે દેવા માફીની વાતો છે.
હમ
પછી જે આપણું આખું અર્થતંત્ર ચાલે છે, આપણું જે બજેટ હોય છે એ બજેટ ખોરવાઈ ન જાય એનું પણ સરકારે ધ્યાન રાખવાનું હોય છે.
હમ
એટલે તમામ જે નિષ્ણાંતો હોય એની સાથે બેઠક કરશે, ચર્ચા કરશે અને ચર્ચા કર્યા પછી જે રીતે પણ ખેડૂતોનું હિત થતું હોય એવું હિત કરવાનો પ્રયાસ કરશે, આવી ખાતરી અમને આપવામાં આવી છે.
હમ હમ આવનારા સમયની અંદર કેટલો સમય તમે કૃષિ મંત્રીની સાથેની મુલાકાત બાદ સરકારને આપવા માંગી રહ્યા છો ખેડૂતો વતી, કિસાન સહકાર સમિતિના તમામે પ્રતિનિધિ સાથે મળીને, કે બે મહિનાનો સમયગાળો, ત્રણ મહિનાનો સમયગાળો, કે જ્યાં સુધી આ ત્રણ મહિનાનો સમયગાળો વિચારવા માટે તમે કહ્યું કે નાણામંત્રી સાથે પણ બેઠક કરવી જરૂરી છે, કેમ કે તમારા મુદ્દાની અંદર કેટલીક દેવા માફીની પણ વાત છે, પાક ધિરાણની અંદર ટકાવારી ઘટાડવાની પણ વાત કરી રહ્યા છો, એટલા માટે.
બિલકુલ. પ્રદીપભાઈ, પહેલી વાત તો એ છે કે આજે અમે લેખિતમાં અમારી રજૂઆત મૂકી છે. આમ તો અમે નવ તારીખે જે આવવાની જાહેરાત કરી હતી, આવવાની જાહેરાતમાં અમે અમારો હેતુ એ જ હતો કે કૃષિમંત્રી અથવા તો મુખ્યમંત્રી આવીને અમારું આવેદન સ્વીકારે.
હમ હમ
એની જગ્યાએ આજે આગેવાનોએ લેખિતમાં રજૂઆત કરી છે.
હમ
લેખિતમાં રજૂઆત કરી છે એટલે સ્વાભાવિક રીતે અમે એકાદ અઠવાડિયું તો પહેલાં રાહ જોશું. એ રાહ જોયા પછી અમે ફરીથી કૃષિ મંત્રીને, ખેતી નિયામકને વગેરે તમામ અધિકારી અને મંત્રીને અમે ફરીથી એક વખત રજૂઆત કરીને જોશું, અમારું કામ યાદ કરાવશું કે અમારું કામ જે તમને આપ્યું છે એ ક્યાં પહોંચ્યું. એક બે વખત રજૂઆત પણ કરીશું અને એક પછી પણ જો કામ પૂર્ણ નહીં થાય તો પછી ફરીથી અમારી કિસાન સહકાર સમિતિના કન્વીનરોની મિટિંગ થશે અને મિટિંગમાં સર્વાનુમતે જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
તમે દોઢ દાયકાથી તમે શરૂઆત કરી ત્યારે તમે એવું બોલ્યા કે દોઢ દાયકાથી આંદોલન કરી રહ્યા છો. પહેલા એવા કૃષિ મંત્રી, પહેલી એવી મંત્રીમંડળનું વિસ્તરણ સરકાર કે જે સીધી ખેડૂતો સાથેની વાતચીત થઈ. આવનારા સમયની અંદર Paresh Goswami સૌરાષ્ટ્રના ઘેડ પંથકની અંદર એક મુદ્દો એ ખૂબ ચર્ચિત છે, ઇકો સેન્સિટિવ ઝોનનો એ મુદ્દો છે, ગીર વિસ્તારનો મુદ્દો છે, અને મુદ્દે પણ તમે જાહેરની અંદર ખેડૂતોના સમર્થનની અંદર અનેક વખત આવ્યા છો.
એ ગીર વિસ્તારનો મુદ્દો.
હવે ક્યારેય ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દા ઉપર Paresh Goswami મેદાને હશે તો એ જગ્યા ઉપર કિસાન સહકાર સમિતિ જો આગળ હશે તો એવું લાગી રહ્યું છે કે બે ચાર દિવસ લોકોની સાથે, ખેડૂતોની સાથે જઈએ તો સરકાર આ મુદ્દે પણ સીધા સાંભળવા માટે બોલાવી શકે?
હમ બિલકુલ પ્રદીપભાઈ, ખેડૂતોના કોઈ પણ મુદ્દા હોય, ખેડૂતને જ્યાં પણ સમસ્યા હોય, તમામ સમસ્યાઓની અંદર અમે ખેડૂતોની સાથે છે. જ્યાં પણ ખેડૂતોને અગવડતા પડતી હશે ત્યાં ખેડૂતો માટે અમે રજૂઆત પણ કરશું, લડવાની જરૂર પડશે તો લડશું, આંદોલનની જરૂર પડશે તો આંદોલન પણ કરશું. જ્યાં સુધી વાત છે ઇકો સેન્સિટિવ ઝોનની, તો એ આંદોલન તો અમે જે કર્યું અને આંદોલન કર્યા પછી સરકારે એ નિર્ણય મોકૂફ રાખ્યો છે. સ્વાભાવિક રીતે સરકાર છે ઇકો સેન્સિટિવ ઝોન લગાડવાથી એને વંચિત રાખે, એ અમારી જે માંગ હતી એ પ્રમાણે અત્યારે એને સ્થગિત કર્યું છે, તો આંદોલનનો સવાલ નથી. જો આવનારા દિવસમાં ફરીથી આવું કોઈ પ્રયોજન સરકાર તરફથી થશે તો ફરીથી અમે આંદોલન પણ કરશું, રજૂઆત પણ કરશું અને આ સિવાય પણ ખેડૂતોના કોઈ પણ મુદ્દા હશે, દરેક મુદ્દા ઉપર ખેડૂતોને ન્યાય ન્યાય થાય એ બાબતમાં અમે લડતા રહેશું.
આ આંદોલન બાદ જે ખેડૂતો કોઈ રાજકીય પક્ષનો હાથો બનતા હોય એને શું સંદેશો આપવા માંગો છો?
હમ
કેમ કે રાજકીય પક્ષના કોઈ પણ નેતાઓ કિસાન સહકાર સમિતિના એક પણ આગેવાન નથી, એક પણ કન્વીનર નથી, મંચ ઉપર પણ કોઈ ઉપસ્થિત નહોતા, માત્ર ને માત્ર ખેડૂતો હતા.
હમ બિલકુલ
તો સીધી મુલાકાત કૃષિ મંત્રી સાથે થઈ.
બિલકુલ.
તો હવે જે ખેડૂતો, જે રાજકીય નેતાઓ ખેડૂતોને હાથો બનાવીને ખેડૂતોને આગળ કરે છે, પાછળ એ ઊભા હોય છે, એમનો આશય માત્ર ને માત્ર રાજનીતિ કરવાનો હોય છે.
હમ
એ રાજનેતા અથવા તો એ જે સમર્થનમાં ખેડૂતો જઈ રહ્યા છે એને પરેશ ગોસ્વામીનો શું સંદેશો?
એક જ સંદેશ છે કે પહેલી વાત તો એ છે કે આપણી જે માંગ હોય છે એ માંગ સરકાર પાસે કરવાની હોય, એમાં વિપક્ષની જરૂર નથી પડતી. બીજા નંબરની અંદર ક્યારે પણ રાજકીય લોકો છે એન્ટર થાય છે ત્યારે હંમેશા મુદ્દાઓ છે ભટકી જતા હોય છે. રાજકીય લોકો જ્યારે આવે છે ત્યારે પોતાના રાજકીય રોટલા શેકતા હોય છે, જેને કારણે ખેડૂતોના મૂળ મુદ્દા હોય છે એનું સોલ્યુશન નથી આવતું. એટલે આપણે જે પણ સમસ્યા હોય એ ડાયરેક્ટ સરકાર સાથે વાત કરવી જોઈએ. ખેડૂતોની વાત છે તો ખેડૂતોએ ડાયરેક્ટ કૃષિ મંત્રી સાથે વાત કરવી જોઈએ અને કૃષિ મંત્રી સાથે વાત કરવાથી પણ જો મુદ્દો સોલ્વ ન થાય તો આપણે બિનરાજકીય રીતે આંદોલન પણ કરવું જોઈએ, જેવી રીતે અમારું બિનરાજકીય આંદોલન ચાલી રહ્યું હતું. તો આ રીતે જે પણ સમસ્યાઓ એમાં બિનરાજકીય રીતે જો ખેડૂતો ડાયરેક્ટ આગળ વધે તો ચોક્કસથી સરકાર પણ સાંભળે. સરકાર છે એ પણ ખેડૂતોથી બનેલી સરકાર છે, ખેડૂતોના મતથી બનેલી સરકાર છે અને આ સરકાર છે એ ખેડૂતનું સાંભળે છે. એ આજની તારીખે અમે પુરવાર પણ કર્યું છે, કૃષિમંત્રીએ એ સાબિત પણ કર્યું છે કે અમે ખેડૂતની વાત સાંભળવા માટે તૈયાર છે. તો આવનારા સમયમાં પણ ખેડૂતને કોઈ પણ મુદ્દા હોય તો ખેડૂત બિન રાજકીય રીતે સરકાર સમક્ષ આવે, જે સરકાર સાંભળશે ને સાંભળવાથી એનું નિરાકરણ પણ થશે.
બિલકુલ, આભાર પરેશભાઈ વાતચીત કરવા બદલ. તો બે દિવસ પહેલા જ Paresh Goswami સાથે ચર્ચા કરી હતી, કેમ કે સરકારે મુલાકાત કરવા માટેની વાત કરી હતી. સરકારે ક્યારે સમય આપે છે તેને લઈને પણ ચર્ચાઓ ચાલતી હતી ને હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે સરકારે સમય પણ આપ્યો અને એક કલાક જેટલો સમયગાળો એ રાજ્યના કૃષિ મંત્રી Jitu Vaghaniએ Paresh Goswami અને સાથે સાથે કિસાન સહકાર સમિતિના એ તમામ આગેવાનો સાથે મુલાકાત કરી. બસ આશય અને હેતુ એક માત્ર એ હોવો જોઈએ કે જેટલા પણ ખેડૂતો એ આંદોલન કરી રહ્યા છે, કોઈ ખેડૂતો એ રાજકીય પક્ષનો હાથો ન બને. જે પ્રકારે જુનાગઢની અંદર કિસાન સહકાર સમિતિ આંદોલન કરી રહી હતી, જેમાં માત્ર ને માત્ર ખેડૂતો હતા, મંચનું સંચાલન કરતા એ તમામ ખેડૂતો હતા, મંચની ઉપર બેઠેલા એ તમામ આગેવાનો પણ ખેડૂતો હતા અને એટલા જ માટે સરકારે સીધી વાત એ ખેડૂતો સાથે કરી, જેમાં એક કલાકના સમયગાળા દરમિયાન ન માત્ર એ કિસાન સહકાર સમિતિની ત્રણ માંગો, પરંતુ ખેડૂતો જે સાથે ગયા હતા એમને પણ અન્ય કેટલીક સમસ્યાઓ પણ વ્યક્ત કરી. આ તમામ સમસ્યાઓ Jitu Vaghani અને સાથે જ તેમના એ અંગત સચિવ, કૃષિ વિભાગના એ સચિવો તમામ ત્યાં હાજર હતા, તેમને પણ નોંધ કરી અને એક કલાકના સમયગાળા દરમિયાન અનેક ચર્ચાઓ બાદ હવે આવનારા સમયની અંદર ખેડૂતો એ આશા રાખીને બેઠા છે કે આ અમારી જે વાતચીત હતી, અમારી જે મુલાકાત હતી, એને મામલે કોઈને કોઈ નિરાકરણ આવે.